Hello friends, તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. તો અહીંયા માતાજીના દીવાબત્તીને એવું થઈ ગયું છે. મારે કાનાજી તો ગામથી અમે આવી ગયા છીએ અને સવારના વાગ્યા છે વાગ્યા છે સાડા સાત. નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. ચા બની ગઈ છે, દીવાબત્તી થઈ ગયા છે, ચા થઈ ગઈ છે મસ્ત આદુવાળી. યસ, પાણી ગરમ થાય. કાનાજી નાસ્તો કરે છે. દાદાનું મુહૂર્ત છે પૂજાનું, એટલે ઘા નાસ્તો કરીને તૈયાર થઈ જઈએ અને પછી જઈએ.
શરૂ થાય છે તો તમારે આ ભાવ ભક્તિથી પધારવા. પુષ્પમ સમર્પયામી. ભગવાનને સ્નાન કરાવી આપજો. ફૂલ ઉપર ચડાવી દો જમણા હાથથી. ખરાબ હોય કાઢી નાખજો. મને ખોટું લાગે.
કેવું છે? જો આજે ગણપતિ બાપાનો થાળ કરવાનો છે, તો સાડી બદલાવાનો ટાઈમ રહ્યો નથી, મોડું થઈ ગયું એટલે મસ્ત મજા મરચાના ભજીયા કરીએ છે અને ભાત દાળ ભાત થઈ ગયા છે ને બટેકા બફાય છે. બતાવો, તેલ હજી આવ્યું છે, જોઈ લઈ. ના, ભજીયા થશે આજે. પછી નાખી દેવાનું બધું. બે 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 તળશું એટલે સરખા તળાય. છેક સુધીમાં ના તો વિડીયો લાંબો. મસ્ત મજાના ભજીયા થઈ ગયા. પલટાઈ નાખશું એટલે સરખા થઈ ગયા. થઈ ગયા ને એમાં લેતા જશું. જો આ રીતના બનાવી લઈએ બધા. બસ.
શું કહો મમ્મી, થઈ ગયું તૈયાર બધું?
હા બેટા, થઈ ગયું. જો બાર વાગ્યા પેલા થઈ ગયું છે બધું, ઠંડુ થઈ ગયું. જો ગણપતિ બાપાની થાળી તૈયાર થઈ ગઈ છે, ભજીયા અને બધું. હવે આમાં એક લાડુ મૂકવાના રહ્યા છે. બાકી જો આ માતાજીની, આ કાનુડાની, બધું તૈયાર થઈ ગયું છે, બધા તૈયાર છે.
આ બે કોની થાળી?
ખાલી એક આમાં લાડુ મૂકવાના રહ્યા. અમને આખું ફેલાઈ ગયું છે. એ થાળ ભરી આવી પછી આવીને બધું સાફ સફાઈ થશે.
તો જો બધા જમવા બેસી ગયા છે.
આના પડ્યા હોય ને.
દાદા જમવા આવી ગયા છે.
જેઠિયો પછી જોજો.
ફરથી ગણપતિ દાદાની ગરબાની પ્રેક્ટિસ માટે જઈએ છીએ સોસાયટીમાં. તો ચલો જઈશું, બધા રાહ જોતા હશે. ચલો તમને લઈ જાઓ. એ બાજુ કરવાની છે. મારો મોબાઈલ નહીં લાવી. જો અમારે રસ ગરબાની પ્રેક્ટિસ થઈ ગઈ છે. કરશું બધા.
લોકો બહુ જ વાતો કરે છે, સખત વાતો.
સાચી વાત છે.
તો હવે ગરબાની પ્રેક્ટિસ કરીને ઘરે આવી ગયા છે પાછા.
આવતા રહ્યા છીએ અને અમાર જો અમાર ગેટ પાસે મસ્ત મજાના તુલસી માતા ઉગ્યા હતા, તે લઈ લીધા છે. હવે કુંડામાં વાઈ દઈશું. ચાલ વાઈ દઈએ.
શું બનાવો છો આ?
હા, જો આજે યશને આલુ પરોઠા ખાવા છે, તો બપોરે આપણો થાળ હતો ને ત્યારે જો આલુ પરોઠા બનાવું છું.
એક તૈયાર થઈ ગયું છે
કાનુડાનું
અને અહીંયા બીજા બને છે.
હમ
ચા બની ગઈ છે.
હમ ચાય બની ગઈ છે. હવે આલુ પરોઠા અને બપોરના ભજીયા ને એવું પડ્યું છે. ભગવાનનો થાળ તૈયાર થઈ ગયો છે. કાનુડાનો. આજે અમારે આરતી છે એટલે વહેલું વહેલું બનાવી દઈએ. તો ઘણા સાડા છ સાત થઈ ગયા છે.
હમ સાત સાત થયા.
સાત વાગે. હા, જમવાનું તો આવીને રાખશું.
હમ.
આલુ પરોઠા.
આરતી કરીને ગણપતિ બાપાની ઘરે આવી ગયા છીએ. જો આ પ્રસાદ બી આવી ગયો છે. પ્રસાદના તો ઢગલા થઈ જશે હવે, દેખાય. હજી સવારનો આખો પડ્યો ભરેલો એમનામ છે. હમ આખો વાટકી એમનામ ભરેલી છે. તો પાછું નવ વાગે જવાનું છે ને સાડા આઠ થઈ ગયા છે, એટલે ફટાફટ કપડાં ચેન્જ કરીને જમીન પાછા નીકળશું અમે. ગણપતિ બાપાનું અત્યારે ગેમ રમાડશું અને સંગીત ખુરશી ને એવું બધું રમાડશું, બધા નાના મોટા બધાને બહુ મજા આવશે. તો ચલો મળીએ પછી, જમી લઈએ. તો ચલો મારે વાગી ગયા છે સાડા નવ, દસ જેવું થવા આવ્યું ને અમે જઈએ છીએ નીચે. તો પ્રોગ્રામ ચાલુ થયો છે ગણપતિ ત્યાં, તો ચલો મળીએ. ચાલુ થઈ ગયો છે, મોડો થઈ ગયું છે.
સરસ ત્રણ તાલીનું માન.
બધાને લઈ લો, કોઈ બાકી ના રહે.
અલા, એમના ફોટા ફોટા પાડજો.
પેલી બાજુ જોઈ તો લાઈટ આવશે.
ચલો, ગેમ સ્ટાર્ટ કરીએ. Three start.
વહુ કે સાસુ? સાસુ કે વહુ? વહુ ઉતાવળ કરે, સાસુ ચાલશે. હસો હસો જરા.
આ દેખાઈ રહ્યું છે કે સાસુ છે ને વહુને જીતાડવા માંગે છે.
એ અંચા હારે એનું રાજ ચાલે. હારે એનું રાજ ચાલે.
કેટલા શાંતિથી કામ કર્યું આમણે. ચલો, નહીં નહીં, ઉતાવળ નથી. ફરમાઈશ પૂરી કરી, thank you.
જો અમારા આઈસ્ક્રીમ આવી ગયો છે ખાવાનો. ચાલો બધા. તો રાતના સાડા અગિયાર થઈ ગયા છે અને આપણે ગેમ બધી રમી લીધી છે અને પાછા ગણપતિની ત્યાંથી આવી ગયા છીએ. તો આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.